મધ્યપ્રદેશના Hoshangabadમાં લોકસભા ચૂંટણી 2024ના પ્રચાર માટે સંબોધનમાં પીએમ નરેન્દ્ર મોદીએ rahulgandhi પર ઉગ્ર નિશાન સાધ્યું. એક મિનિટમાં ગરીબી હટાવવાના rahulgandhiના નિવેદન પર PM મોદીએ પલટવાર કરતા કહ્યું કે આ શાહી જાદુગર આટલા વર્ષોથી ક્યાં છુપાયેલો હતો? congress પર પ્રહાર કરતા PM મોદીએ કહ્યું કે મોદીની ગેરંટી ત્યાંથી શરૂ થાય છે કે જ્યાંથી બીજાની આશા પૂરી થાય છે. આથી હેપતાઈ ગયેલી congress આવી જાહેરાતો કરી રહી છે કે ખુદ કોંગ્રેસના નેતાઓ સમજી નથી શકતા. કોંગ્રેસના રાજકુમારે હમણાં જ જાહેરાત કરી અને આ સાંભળીને તેમને પણ હસી આવી હતી. મારે કહેવું જોઈએ કે તમારે મોટેથી હસવું પડશે. તેમણે જાહેરાત કરી કે તેઓ એક જ ઝટકામાં દેશમાંથી ગરીબી દૂર કરશે. હવે બોલો ભાઈ, તમે હસશો કે નહીં? આવા લોકો પર કોઈ વિશ્વાસ કરશે? અરે દેશ પૂછે છે કે આ શાહી જાદુગર એટલા વર્ષોથી ક્યાં છુપાયેલો હતો? પીએમ મોદીની આ વાત સાંભળીને ત્યાં હાજર લોકો પણ હસવા લાગ્યા હતા અને પીએમ મોદીએ રેલીમાં કહ્યું કે 2014 પહેલા તેઓ 10 વર્ષ દૂરથી સરકાર ચલાવતા હતા અને હવે તેઓ કહી રહ્યા છે કે તેમને વન શોટ મંત્ર મળ્યો છે. તમને આ ચોંકાવનારા મંત્ર ક્યાંથી મળ્યો મને કહો? શું આ મજાક છે અને ગરીબોનું અપમાન છે કે નહીં? શું આંચકાથી ગરીબી દૂર થાય છે? શું બોલો? તો સાહેબે કહ્યું કે કોઈ તેના પર વિશ્વાસ કરશો કે નહીં કે જેના કારણે તેઓ હાસ્યના પાત્ર બની જાય છે.